લ્યો હવે બુટલેગરોએ કિન્નરોનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી કરી. કિન્નરોનો વેશ ધારણ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનું રિક્ષા તથા ટુ વ્હીલર ઉપર કાર્ટિંગ કરનાર ત્રણ ઈસમો તથા કિન્નરોનો વેશ ધારણ કરનાર બે ઈસમોને વિદેશી દારૂની નાની મોટી કુલ વિસ્કી વોડકા નંગ બસો ચાર કિંમત રૂપિયા એકત્રીસ હજાર આઠસો મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસોની મતાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી સુરત શહેર P C B police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને પીસીબીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમી મળી કે એક auto rickshaw number G J zero પાંચ સીવી નેવ્યાસી જીરો સાતમાંથી ટુ વ્હીલર મોપેડમાં નાનપુરા બાપજી એપાર્ટમેન્ટ પાસે કેટલાક ઇસમો ઇંગ્લિશ દારૂનું કાર્ટિંગ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ નાનપુરા બાપજી એપાર્ટમેન્ટ પાસે જાહેર રોડ ઉપર આરોપી એક અભય તીર્થરાજ સિંહ, રહેવાસી પારડી કાંડે સચિન, બે કિન્નર જેનિસ જગદીશભાઈ ભાવનગરી, નાનપુરા માછીવાડ સુરત, ત્રણ કિન્નર અકબર અહેસાન શેખ, વડોદરા પર હાલમાં રહેવાસી નાનપુરા માછીવાડ સુરત, ચાર પ્રશાંત કહાર, નાનપુરા સુરત, પાંચ ગુંજન જીતુભાઈ કહાર, મસ્જિદવાલી ગલી, માછીવાડ, નાનપુરા સુરત. સ્થળ ઉપરથી auto rickshaw number G J zero પાંચ સીવી નેવ્યાસી જીરો સાત કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર, એક્સેસ મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર, જ્યુપિટર મોપેડ કિંમત રૂપિયા સિત્તેર હજાર, ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી વિસ્કી વોડકા કુલ બોટલ નંગ બસો ચાર, એકત્રીસ હજાર આઠસો, મોબાઈલ ફોન નંગ છ રૂપિયા ચોવીસ હજાર મળીને કુલ રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસોની મતાના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.